નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબ જ્ઞાનના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક જાહેરાત જે બહાર કરવામાં આવેલી છે તેના વિશે વાત કરવાની છે આપણે. આ જાહેરાતની અંદર વર્ગ 3 ગ્રુપ-A અને ગ્રુપ-Bની જે સ્પર્ધાત્મક પરીક્ષા, સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા યોજાવા જઈ રહી છે તેના વિશે, પ્રથમ તબક્કાની જે પરીક્ષા લેવાની થઈ રહી છે તેના વિશેની જાહેરાત આના અંદર આપવામાં આવેલી છે, તેના વિશે વાત કરીશું. તો સંપૂર્ણ માહિતી સાથે સમજીશું તને કે કેવી રીતે પરીક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવેલો છે અને કેવી રીતે તે પરીક્ષા લેવાશે તેની આપણે સંપૂર્ણ વિગતવાર માહિતી સાથે વાત કરીશું. ચેનલ પર નવા છો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી જરૂરથી ઓલ પર સેટ કરી લેજો, જેથી આવી નવી નવી વિડીયો અપલોડ થતી રહે ચેનલ પર તેની સૌથી પહેલાં માહિતી તમારા સુધી પહોંચતી રહે નોટિફિકેશન દ્વારા. ચાલો આગળ વધતા વાત કરીશું જાહેરાત છે તેના વિશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પ્રથમ તબક્કાની પરીક્ષા કાર્યક્રમ અંગેની જાહેરાત બહાર કરવામાં આવેલી છે, જેના માટે આપણે વેબસાઇટની વાત કરીએ તો ojas.gujarat.gov.in ઉપર પણ આપણે જોઈ શકીએ છીએ અને gssb.gujarat.gov.in ઉપર જઈને પણ તમે જોઈ શકો છો. હવે આગળ વાત કરીએ તો પરીક્ષા કાર્યક્રમ તથા અગત્યની સૂચનાઓ જે આપવામાં આવેલી છે તેના વિશે જોઈ લઈએ એક વખત આપણે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 212 2023 અને 24 ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ 3 ગ્રુપ-A તથા ગ્રુપ-Bની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા યોજવાની હતી, જેની અંદર તેમને કમ્પ્યુટરની જે ટેસ્ટ હોય છે તે લેવાની હતી. સીબીઆરટી જે ટેસ્ટ હોય છે તે લેવાની થઈ રહી છે એની અંદર, તેની વાત કરીશું. આ અંતર્ગત કુલ 5554 જગ્યાઓ ઉપર સીધી ભરતી કરવા માટે ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલી હતી, જ્યારે તારીખ 4/1/2024થી લઈ અને 31/1/2024 દરમિયાન ઓજસની વેબસાઇટ ઉપરના માધ્યમથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી હતી. આ જાહેરાતના અનુસંધાને ગ્રુપ-A તથા ગ્રુપ-Bની સ્પર્ધાત્મક પરીક્ષાના તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા અંગેની નીચે મુજબની અગત્યની માહિતી અને કાર્યક્રમની સૂચનાઓ ધ્યાને લેવા માટે ઉમેદવારોને જણાવવામાં આવી રહ્યું છે. તો હવે તમને એક વસ્તુ ક્લિયર થઈ ગઈ છે કે જે 4/1/2024થી જે ફોર્મ ભરાણા હતા 5554 જગ્યાઓ માટે ગ્રુપ-A અને ગ્રુપ-B માટે વર્ગ 3ની અંદર, તેના માટેની પરીક્ષાનું શિડ્યુલ જારી થઈ ચૂક્યું છે, ક્યારથી ક્યારે લેવાશે અને કઈ પરીક્ષા છે તેની પણ વાત કરીશું. તો હવે પરીક્ષાના સમયગાળાની વાત કરીએ આપણે તો તારીખ 1/4/2024થી શરૂ થવાનું છે તારીખ 1/4/2024, ચોથા મહિનાની પહેલી તારીખથી આ પરીક્ષાનો જે કાર્યક્રમ છે તે યોજવામાં આવેલો છે અને 8/5/2024 દરમિયાન આ પરીક્ષા લેવાશે. એટલે કુલ એક મહિનાથી ઉપર જેવો સમયગાળો આની અંદર ચાલશે પરીક્ષાની અંદર, કેમ કે મોટા પ્રમાણ ઉપર ભરતી છે તો આને અલગ જ ડિવાઈડ કરવામાં આવેલ છે, તેની પણ વાત કરીશું આગળ આપણે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ આપણે તો CBRT, જે મેં તમને આગળ કીધું તે કમ્પ્યુટર બેસેડ રિસ્પોન્સ ટેસ્ટ જે કહીએ આપણે, તે આની અંદર લેવાની થઈ રહી છે. તો એ પદ્ધતિ દ્વારા પરીક્ષા લેવામાં આવશે તમારી, જે કમ્પ્યુટર બેસેડ CBRT હોય છે તેના દ્વારા આ પરીક્ષા લેવામાં આવશે આપણી, જેના માટે આપણને એક કલાકનો સમયગાળો આપવામાં આવેલો છે. આ તમારે ખાસ નોંધ લેવાની છે. હવે તમારા કોલ લેટર ડાઉનલોડ કરવાની વાત કરીએ આપણે તો કોલ લેટર ક્યારથી ડાઉનલોડ થવાના શરૂ થશે? તો કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખની વાત કરીએ તો 21/3/2024ના રોજ બપોરના 2 વાગ્યાથી આ જે પરીક્ષા શરૂ થવાના એક કલાક સુધી પહેલાં તે ડાઉનલોડ કરી શકાશે. જેમ કે 21/3/2024થી તમે આ કોલ લેટર ડાઉનલોડ કરી શકશો અને પરીક્ષા શરૂ થવાથી એક કલાક પહેલાં સુધી આ પોર્ટલ ઉપર તમે તમારા કોલ લેટર ડાઉનલોડ કરીને લઈ શકશો. ત્યાં સુધી તમને છૂટ છે આની અંદર. અને હજી પણ આની અંદર કોઈ પણ સુધારા વધારા આવશે તેની પણ આપણે માહિતી આપણા ચેનલ પર આપતા રહીશું. તો ચેનલ સાથે જોડાવા માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે વાત કરીએ પરીક્ષા કાર્યક્રમની. પરીક્ષાનો કાર્યક્રમ કેવી રીતે છે? આને shift wise, shift to day by day, shift wise shift આની અંદર ચેન્જીસ કરવામાં આવેલા છે. જેમ કે પદ્ધતિ તમને ખબર હોય છે પરીક્ષાની કે સેમ પદ્ધતિ હોય છે પરીક્ષાની કે ભાઈ એક પેપર પૂરું થાય તો 2 કલાક હોય અને પછી 2 કલાકની પછી વળી ગેપ આપીને બીજું આપે. તો આની અંદર એવું જ છે, 4 શિફ્ટની અંદર જે ફર્સ્ટ એક દિવસ હોય તો એક દિવસની 4 શિફ્ટો લેવાશે. 4 શિફ્ટોની અંદર એક સેન્ટર ઉપર પરીક્ષા યોજાશે. તો દરેકની અંદર 4 4 શિફ્ટો છે. એક જ 13 તારીખ અને 14 તારીખની અંદર, 13 તારીખની અંદર એક શિફ્ટ છે, સેટરડેના એક શિફ્ટ લેવાશે અને સન્ડેના 14 તારીખના 2 શિફ્ટ લેવાશે. બાકી બધે જ 4 4 શિફ્ટો લેવાશે ટોટલ મહિનાની અંદર. જ્યારે ટાઈમ ટેબલની વાત કરીએ તો શિફ્ટ 1 છે તો કેવી રીતે શિફ્ટ 2 આવશે તે પણ વાત કરીએ આપણે. તમને કેટલો ગેપ મળે તે પણ તમને ધ્યાને આવવું જોઈએ ને. તમારા કોલ લેટરમાં તો બધી વસ્તુ તમને ક્લિયર લખેલી આવશે કે તમારું ક્યારે છે તે પણ તમારે જોઈ લેવાનું છે. પણ આપણે વાત કરી લઈએ તો શિફ્ટ 1ની અંદર તમને સવારે 9 વાગ્યાથી લઈને 10 વાગ્યાનો ટાઈમ આપવામાં આવેલો છે. જ્યારે શિફ્ટ 2 છે તે 11:30થી શરૂ થશે અને 12:30 સુધી ચાલશે. તેના પછી લંચ ટાઈમનો જે ગેપ હોય છે તે કાઢી અને શિફ્ટ 3 ચાલુ થશે, જે 2 વાગ્યે ચાલુ રહીને 3 વાગ્યા સુધી સમયગાળો આપવામાં આવેલો છે. અને જ્યારે શિફ્ટ 4 છે તે 4:30થી લઈને 5:30 વાગ્યાનો સમયગાળો આપવામાં આવેલો છે. મતલબ એક શિફ્ટ 1 કલાકની રહેશે. એટલે આપણે એક વસ્તુ તો ક્લિયર છે કે આપણો જે સમયગાળો છે એક્ઝામિનેશનનો તે 1 કલાકનો જ રહેશે પેપર માટે તમારો. હવે કંઈક અગત્યની સૂચનાઓ છે તેના વિશે વાત કરી લઈશું આપણે, એક વખત આના ઉપર ધ્યાન આપી દઈશું.
તો અગત્યની સૂચનાઓ એ છે, ઉમેદવારો માટે પરીક્ષા કેન્દ્ર પર પ્રવેશ સમયે પોતાનું અસલ ઓળખ કાર્ડ બતાવવાનું રહેશે. ઉમેદવારે આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર ઓળખપત્ર, ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા ભારતીય પાસપોર્ટ અસલમાં પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ વખતે બતાવવાનું જરૂરી રહેશે. તમારે આમાંથી કોઈ પણ વસ્તુ હોય તો ચાલે. તમારે આધાર કાર્ડ હોય તો સૌથી શ્રેષ્ઠ, પછી પાન કાર્ડ છે કે આપણે મતદાર યાદીવાળું જે ચૂંટણી કાર્ડ કંઈ ચૂંટણી કાર્ડ હોય તો પણ ચાલે. એવા આપણે જે ડ્રાઇવિંગ લાઇસન્સ છે તે પણ હોય તો પણ ચાલે, તમે ભૂલી ગયા કદાચ તો. આ બધી વસ્તુ આપણે અસલમાં બતાવવાની રહેશે, ફોનની અંદર નહીં ચાલે. તે તમારે ખાસ નોંધ લેવાની, ફોન તમારે લઈ પણ ત્યાં નહીં જવાનું હોય. એટલે કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્ર પર પરીક્ષા શરૂ થવાના 15 મિનિટ પહેલાં ઉમેદવારોને પરીક્ષાનો પ્રવેશ બંધ કરી દેવામાં આવશે. કોલ લેટર ડાઉનલોડ બતાવી દેવા પરીક્ષા કેન્દ્ર પર તમે પરીક્ષા શરૂ થવાથી 15 મિનિટ પહેલાં જ તમને તમારો જે પ્રવેશ જે અંદર હોય છે જવાનો તે બંધ કરી દેવામાં આવશે 15 મિનિટ પહેલાં. એટલે તમારે 15 મિનિટ પહેલાં જ પહોંચી જવાનું. એવું નહીં કરવાનું કે આપણે હું એક હડબડાટી કરીને ઘરેથી ભાઈ નીકળશું, 5 મિનિટમાં પહોંચી જશો, બાજુમાં છે, તો પણ નહીં કરવાનું. આપણે 15 મિનિટ પહેલાં પહોંચવાનું છે, નહીં તો દરવાજો બંધ થઈ જશે ભાઈ. આ પરીક્ષાની સંવેદનશીલતા અને સલામતીના કારણોસર આપણે કોલ લેટરમાં ફાળવેલ સ્થળ, તારીખ અને સમય બદલી શકાય તેમ નથી, જેની ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. કોઈપણ સંજોગોમાં તમારા સ્થળ, તારીખ અને સમય બદલી શકાય તેમ નથી, એટલે કોઈ પણ જાતનો ચેન્જીસ કરવામાં આની અંદર હવે આવશે નહીં. એક જ ક્લિયર નિર્ણય લીધેલો છે જે સચિવ છે આપણા હસમુખ પટેલ સર, તેમના દ્વારા કે ભાઈ હવે કોઈ પણ આની અંદર ચેન્જીસ કરવામાં આવશે નહીં. જે પણ કાર્યક્રમ છે તે એકદમ વિધિવત અને ક્લિયર છે. આના હિસાબે જ આપણે એક્ઝામિનેશનની શેડ્યુલ ગોઠવવામાં આવેલું છે તમને. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપેલી માહિતી અને જાણકારી તમારા માટે ખૂબ જ ઇન્ફોર્મેટિવ થશે અને આવી નવી નવી વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને પ્રેસ કરીને જરૂરથી ઓલ પર સેટ કરો, જેથી કોઈ પણ વિડીયો અપલોડ થાય તેની સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળી જાય અને તમે એકદમ અપડેટ રહી શકો નવી ભરતીઓની જાણકારીઓ અને નવી નવી વિગતોની માહિતીઓની જાણકારીઓ સાથે. તો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, બીજાને શેર કરો અને વધુ વધુ લોકો સુધી વિડીયોને પહોંચાડો. તો ફરી મળશું નવા વિડીયો લઈ, નવી ઇન્ફોર્મેશન, નવી માહિતી અને નવી જાણકારી સાથે. અને તૈયારી કરતા રહો અને સારી એવી તમને માર્ક્સ મળે અને તમે સારી એવી પ્રગતિ કરો તમારા જીવનમાં, તેવી મારી આપ સૌને શુભકામનાઓ. તો ત્યાં સુધી જય હિન્દ, તૈયારી કરતા રહેજો.